એ કામનાથ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને હું આવી ગયો છું કામનાથ મહાદેવના દર્શન કરવા માટે. મારી પાછળ તમે જોઈ શકો છો, એ છે મંદિર કામનાથ મહાદેવનું. અને શ્રી કૃષ્ણ ભગવાને અહીંયા મૂર્તિ જે લિંગ હોય એની સ્થાપના કરી હતી. જ્યારે તેનો છેલ્લો છેલ્લો સમય હતો, જ્યારે તે વેરાવળ તરફ જઈ રહ્યા હતા, ત્યારે અહીંયા રસ્તામાં જે જગ્યા છે ત્યાં શિવલિંગની સ્થાપના કરી હતી અને શિવજીની પૂજા અર્ચના કરી હતી આશરે 5000 વર્ષ પહેલાં. તો ચાલો હવે જઈએ છીએ ત્યાં. અહીંયા મળે છે પ્રસાદ રૂપી અને આ બાજુ ચા. ભાઈ ભાઈ, પ્રસાદ મળી ગયો છે, તો ચા ને છે, તો આપણે પ્રસાદનો લાભ લઈએ. અને આજે પહેલો જ સોમવાર છે અને તો જો હવે અત્યારે પ્રસાદ રૂપી ચા અને ચેવડો છે, ત્યાં ચા બની રહી છે. તો જોઈએ છે હવે દર્શન કરવા માટે. તો અહીંયાથી જ દર્શન કરી લ્યો, કેમ કે અંદર કેમેરો લેવા જવા નથી લેતો. કેમ છો? જય કામનાથ. અહીંયા ધૂણો પણ છે, 24 કલાક ચાલુ જ હોય છે. તો હવે હું પણ દર્શન કરવા માટે જઉં છું. તો હવે હું પણ દર્શન કરવા જાઉં છું, કેમ કે ત્યાં મોબાઈલ છે ને અલાઉડ નથી, એટલે હું તમને દેખાડી નહીં શકું. અહીંયા થોડુંક થોડુંક દેખાડીશ. ચાલો જો મને ખીજા. તો મિત્રો જો અત્યારે નદી પરથી પાણી પણ પસાર થઈ રહ્યા છે અને લોકો નાહી પણ રહ્યા છે. અને અવાજ ખાલી તમે સાંભળો, મનમોહક અવાજ છે. અને પાણી હજી ચાલુ જ છે અને લોકો આવ્યા છે દર્શન કરવા માટેને. તો આપણે ત્યાં જઈએ છીએ હવે. તો અહીંયા બેસવાની ને વ્યવસ્થા છે અને પબ્લિક જો કેટલી દર્શન કરવા માટે આવે છે. આ મોટા મોટા વડલાને છે. તો જો અત્યારે બધા સ્નાન કરી રહ્યા છે, પગું બોળી રહ્યા છે. અને જો હા કેવી મુર્દા કરી છે, શિવજીની મુર્દા કરી છે, એ ફોટોને પરાવે છે. અને ઓલા પાર પણ લોકો છે અને પાણી હજી એવું ને એવું જ વહી રહ્યું છે. અને આ બાજુ પાણી જઈ રહ્યું છે.
પાણી એકદમ ચોખ્ખા છે.
અને જો અત્યારે માછલા પણ છે, સિંગ નામની માછલી છે. અને કચરો પણ નાખે છે લોકો, બબલા બબલાને અહીંયા જ ખાય છે જો. અને પાણી સતત જો તે બાજુથી આવી રહ્યું છે પાણી. અને શિવજીની મુર્દા કરેલી છે આ ભાઈએ. તો જો પબ્લિક કેટલી છે, તમે જો દર્શન કરવા માટે આવી છે. જો તમે અહીંયા આવીને પાણી પણ પીરાવી શકો છો. અત્યારે પીપરે પાણી રેડી રહ્યા છે.
તો અમારા શંકરભાઈ અને પશુભાઈ આ પણ છે. કેમ છો? જય કામનાથ. કેમ છો? જય કામનાથ. અને જો રમકડાને મળે છે અહીંયા. હાય છોકરા, જો આ બધી રમકડા જ છે, તમે આવે એટલે ખરીદી કરજો. તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છે ભાદરીચા મંદિર તરફ જઈ રહ્યા છે, જે અતિ પ્રાચીન મંદિર છે અને અમે ત્યાં તેરસ અને ચૌદસનો મેળો પણ ત્યાં યોજાય છે, તે જગ્યાએ જઈ રહ્યા છે. તો બન્યા રહેજો વ્લોગની અંદર. તો ચાલો, let's go. તો હવે આવી રહ્યા છે, અમે ગાડી ઉપર જઈ રહ્યા છીએ. તો અડધો કિલોમીટર સુધીનો આવો રસ્તો આવે છે. તો પહોંચી ગયા છે આ જગ્યા ઉપર. ભાદરીચાના નામથી આ જાણીતી જગ્યા છે, જૂની અને જાણીતી જગ્યા છે. તો આ મેન મંદિર છે. ચાલો આપણે દર્શન કરીએ. આપણે હવે દર્શન કરીશું. તો ચાલો અંદર જઈને દર્શન કરીએ. તો જો આવું કંઈક મંદિર છે. તો દર્શન કરી લીધા અને ખૂબ પ્રાચીન જગ્યા છે અમારી, એટલે ચાલુ, અને ખૂબ પ્રાચીન જગ્યા છે અમારા બાપ દાદાની. અને આખું જેવું તમે અહીંયા સુધીનું દર્શન કરો. લાવ, લાવ. તો જો ભાદરેચા બાપા નામ લખેલું પણ છે. દર્શન કરી લીધા છે. તો અહીંયા પણ છે અને ખૂબ પ્રાચીન વડલો છે, બહુ મોટો વડલો છે ભાઈ. તો જો લોકો અત્યારે બેઠા છે અને પાણી છે ને દરિયા બાજુ જઈ રહ્યું છે. આ પાણી અમારા Mangrol બાણા તરફ જઈ રહ્યું છે અને ફૂલે ફૂલ આ ભરાઈ ગયો છે. મેદાન તમે જોઈ શકો છો. ચૌદસનો અહીંયા છે ને મેળો ભરાય છે. ભાદરીચા બાપાના નામથી ઓળખાય છે અને ખૂબ પ્રખ્યાત મેળો છે. અને આખા મેદાનમાં બધી પબ્લિક આવતી હોય છે બહારથી ને અહીંથી ને. જો આખું મેદાન છે. ત્યાં લોકો છોકરાઓ કુદાકૂદ કરે છે. તો જો અત્યારે કુદાકૂદ કરે છે. ભાઈ, આનું ચાર્જ શું છે? 20 રૂપિયા. કેટલી મિનિટ સુધી? 10 મિનિટ. ઓ, અને જો 10 મિનિટ કા છે લોકો મોજ માણે છે. કેમ છો? સારું ને?
સારું સારું.
દર્શન કરવા માટે આવ્યા હતા? કેવું લાગ્યું તમને?
બહુ સરસ લાગ્યું.
અને પહેલો સોમવાર છે, કંઈક કહેવા માંગશો?
બહુ વાતાવરણ બહુ સારું છે અને બંદરેથી ખારવા ભાઈઓ પણ આવ્યા છે અને બહુ વાતાવરણ સારું છે.
ઓકે ઓકે, ચાલો મળીએ.
ભલે ભલે.
તો ફાઇનલી હવે જઈએ છીએ અંદર દર્શન કરવા માટે અને કદાચ મોબાઈલ હવે બંધ, મોબાઈલ છે ને not allowed હોય. આપણે દર્શન તમને કરાવેલા જ છે આગલા વ્લોગોમાં. જો અહીંયાથી જ તમે દર્શન કરી લ્યો, કેમ કે ભાઈ હવે મેં તમને દર્શન આગલા વ્લોગોમાં એ કરાવેલા છે. ઓહો, રમવા કાંઈ છે. જય સિયારામ, જય સિયારામ. ગણપતિ બાપાના દર્શન કરી લ્યો. ગણપતિ સાથે સાથે રિધિ અને સિદ્ધિ પણ છે અને સાથે મૂસક પણ છે અને પૂજારી બાપુ છે. કેમ છો? પબ્લિક પણ આવી રહી છે અને આ છે ને સિંદરી ટાઈપનું છે. સિંદરી કેમ હોય ડબલમાં, તો આ ઝાડ કેવું છે એ મને નથી ખબર, તો કોઈને ખબર હોય તો જરાક કોમેન્ટ કરજો. ફૂલો પણ છે અને જો પબ્લિક આવી રહી છે અને જઈ રહી છે. એટલે સોદાર અને આ અમારા છે ને વિજય સર છે. વિજય સાહેબ, કેમ છો? દર્શન કરવા માટે આવ્યા છો? એવું છે, સારું. લ્યો, ઓળખો છો? હું તમારો સ્ટુડન્ટ જ છું, Nilesh Hodar. Nilesh Hodar. ઓહો, ચાઈ રહ્યા છે અને અમે અહીંયા છે ને બાઇક મૂકી લીધી છે અમારી. એક અહીંયા છે ને એક અહીંયા છે. ક્યાંથી આવો છો? Mangrolથી, કેશોદથી આવો છો? એવું છે, રિક્ષા લઈને આવો છો કા? ઓકે, તો જો અહીંયા વેચાય છે કપડાને, લેજો તમે. તો મિત્રો, તમારું નામ શું છે? નામ? અને તમે શું શું વેચો છો? એવું કપડાને લગતું બધી સામાન વેચો છો? એવું છે, ઓકે, સારું. લે ને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.